પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને જ્યારે દીકરીઓ અભ્યાસ પ્રત્યે સજાગ બની છે, ત્યારે પાટણ તાલુકાના ડેર ગામની ડેર પ્રાથમિક કન્યા શાળાની ચાર દીકરીઓ ગુજરાત રાજ્ય બોર્ડની બે હજાર ચોવીસની યોજાયેલી પરીક્ષામાં સમગ્ર પાટણ તાલુકામાં ડેર કન્યા પ્રાથમિક શાળાની ચાર દીકરીઓ ઠાકોર કૈલાશબેન ગોપાલજી એકસો વીસ ગુણ, ઠાકોર પૂનમબેન ચેહરાજી એકસો અઠ્યાવીસ ગુણ, તુરી તમન્નાબેન જીતુભાઈ એકસો ત્રેવીસ ગુણ અને ઠાકોર સુહાનીબેન કાળુજી એકસો બાવીસ ગુણ મેળવીને પાટણ તાલુકાના ડેર ગામની ડેર પ્રાથમિક કન્યા શાળાનું નામ રોશન કર્યું અને પાટણ તાલુકાના ડેર ગામની ડેર પ્રાથમિક કન્યા શાળાનો ડંકો વગાડ્યો છે. પાટણ તાલુકાના ડેર ગામની ડેર પ્રાથમિક કન્યા શાળાના શિક્ષિકા અમીષાબેન પટેલે આ શાળાની દીકરીઓ ભણીને ઉચ્ચ અધિકારી બને અને ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણનો સ્તર વધે તેવા ઉમદા આશયથી આ બાળકોને એનએમએમએસ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરાવવા માટે દરરોજ શાળા સમય પહેલાં સવારે દસથી અગિયાર વાગ્યા સુધી કોચિંગ આપ્યું હતું. પાટણ તાલુકામાં કુલ એકસો અઠ્યાવીસ બાળકો ઉત્તીર્ણ થયા છે. તેમાં પાટણ તાલુકાના ડેર ગામની પ્રાથમિક કન્યા શાળામાં સૌથી વધારે સંખ્યામાં એટલે કે ચાર દીકરીઓ પાટણ તાલુકામાં ડંકો વગાડી દીધો છે. સરકારી યોજના અને તેના લાભના ભાગરૂપે આ ચાર દીકરીઓ એનએમએમએસની પરીક્ષામાં ઉત્તીર્ણ તમામ બાળકોને ધોરણ નવથી બાર સુધી અડતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ સ્વરૂપે સરકાર આપીને પ્રોત્સાહિત કરશે. આચાર્ય સહિત શિક્ષિકા અમીષાબેન પટેલે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે પાટણ તાલુકાની ડેર ગામની ડેર પ્રાથમિક કન્યા શાળામાં આગામી સમયમાં વધુમાં વધુ બાળકોને અભ્યાસમાં પ્રોત્સાહિત કરી અને આ લાભ વધુ બાળકો સુધી પહોંચે તેવો પ્રયત્ન હાથ ધરવામાં આવશે.
આજે અમો ડેર પ્રાથમિક કન્યા શાળામાં આવેલા છીએ અને ચાર વિદ્યાર્થીનીઓ અહીંયા સારો એવો પ્રતિસાદ આપી પરીક્ષાઓ પાસ કરી છે અને એમને પણ શું મળશે, ગ્રાન્ટ, શિષ્યવૃત્તિ મળવાની છે. આ પ્રથમ બનાવ જ છે. તો આપ આ દીકરીઓ માટે શું લાગણી અનુભવો છો અને કેવી મહેનત છે આપને શાળા તરફથી?
સૌથી પહેલાં તો જે આ ચાર દીકરીઓએ એનએમએસ પરીક્ષા પાસ કરી શાળા તેમજ ગામનું જે ગૌરવ વધાર્યું છે એ બદલ સૌથી પહેલાં તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ત્યાર પછી પાછળના જીવનમાં તે પણ આ રીતના મહેનત કરી અને તે એમના જીવન પથ પર આગળ વધે એ શુભેચ્છા પાઠવું છું. આના પાછળ આપણે જોઈએ તો એમનું જે કોચિંગ કરાવતા હતા, એમને જે ગાઈડ કરતા હતા અમીષાબેન પટેલ, તો હું જ્યારે આઠ આઠે અહીંયા પ્રિન્સિપાલના પદ ઉપર બેઠો ત્યારે હું પણ લગભગ સવા નવ સાડા નવ એ સ્કૂલમાં આવી ગયો હતો. ત્યારે દરવાજામાં બેન ઊભા હોય, પૂછતો કે બેન, એટલે બેન મને એમ કહે કે એનએમએસની કોચિંગ ચાલે છે સાહેબ, અને આપણું ખરેખર છોકરીઓ હોશિયાર છે, એમના પીઠબળ મળે, ગાઈડન્સ મળે તો આપણી શાળાનું નામ રોશન થાય. અને એ રીતના તેઓ એક્સ્ટ્રા સમય, સારા સમય પહેલાં અને સારા સમય પછી એમને પોતાના સમયનું રોકાણ કરી અને આ દીકરીઓને માર્ગદર્શન આપ્યું છે. એટલે બેનનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ડેર ગામનું જે એમને એનએમએમએસ પાટણ.
આજે અમો ડેર પ્રાથમિક કન્યા શાળામાં આવ્યા છીએ અને સૌ પ્રથમવાર પાટણ તાલુકામાંથી આપની અહીંની બહેનો સારું એવું પરિણામ લાવી અને સ્કૂલનું નામ રોશન કર્યું છે, તો એ માટે આપ બે શબ્દો કહેશો?
અમે જે આ એનએમએમએસની પરીક્ષા પાસ કરી એમાં મારા અમીષાબેન શિક્ષિકાનો ઘણો બધો સપોર્ટ હતો. અમને આચાર્ય સાહેબે પણ ઘણો બધો સપોર્ટ કર્યો. આ માટે અમે સવારે દસ વાગ્યે વહેલા સ્કૂલમાં પહોંચતા, અમારા શિક્ષિકા એક કલાક એક્સ્ટ્રા ક્લાસ લેતા, જેના કારણે અમે એનએમએમએસની આવી એક્ઝામ પાસ કરી છે. અને હું બીજા વિદ્યાર્થીઓને પણ કહેવા માંગીશ કે તમે પણ મહેનત કરશો તો જરૂર સફળ થશો.
હાલ કયા ધોરણમાંથી કયા ધોરણમાં આવ્યા છો આપ?
આઠમામાંથી નવમા.
આપની પાછળ જે મહેનત કરી છે અમી અમીષાબેન પટેલ, એમનો જે પ્રયત્ન છે એમના બહેનો પાછળ કોચિંગમાં અભ્યાસ કરાવીને, તે માટે તેઓ શું કહેવા માગે છે?
અમારી અમારી જે ડેર કન્યા
આગળ આવી જાઓ. ઊભા રહો, ઊભા રહો.
એક એક મિનિટ, એક મિનિટ.
શાળા છે,
હું કહું ના કહેવાનું બધું બાકી થોડું પકડો,
એ છોકરીના હાથમાં આપો ને માઇક.
ચાલશે.
અમારી જે ડેર કન્યા પ્રાથમિક શાળા છે એમાં આ એનએમએમએસ એટલે ખૂબ આમ કહેવાય અઘરી એક્ઝામ કહેવાય. એમાં લગભગ બાળકો મેરિટમાં નહોતા આવતા, પાસ તો થતા હતા. પણ પછી મને એક એવો વિચાર આવ્યો કે આપણા બાળકો પાછળ જો આપણે મહેનત કરીએ તો બાળકોને સફળતા તો આપણે આપી શકીએ. એટલા માટે પછી મને એમ થયું કે અગિયારથી પાંચ તો આપણે ભણાવીએ છીએ, પણ એમને એક્સ્ટ્રા કોચિંગ આપવું પડશે. એટલે મને એવો વિચાર આવ્યો કે હું સવારે દસથી અગિયાર વાગે એ લોકોને એક્સ્ટ્રા કોચિંગ આપું અને એમાંય એનએમએમએસનું. તો મેં એ રીતે એનએમએમએસનું એમને દરરોજ સવારે એક કલાક સોમથી શુક્ર દસથી અગિયાર અને શનિવારે શાળા છૂટ્યા પછી અગિયાર વાગે શાળા છૂટે તો અગિયારથી બાર અને સાડા અગિયારે છૂટે તો સાડા અગિયારથી સાડા બાર સુધી એક કલાકનું એક્સ્ટ્રા કોચિંગ આપ્યું. ખૂબ ઘણી મહેનત કરી, મેં પણ મહેનત કરી અને બાળકોએ સામે એટલો જ રિસ્પોન્સ આપ્યો, એટલી જ મહેનત એમણે પણ કરી. અને આજે અમારી એ ચાર દીકરીઓ સમગ્ર પાટણ તાલુકામાં જે અઠ્યાવીસ બાળકો પાસ થયા છે એમાંથી અમારી સ્કૂલના સૌથી વધુ બાળકો એટલે કે ચાર દીકરીઓએ મેરિટમાં સ્થાન મેળવી અને એઓએ શિષ્યવૃત્તિ મેળવશે. એટલે મને ખૂબ ખૂબ ખુશી છે, ખૂબ ખૂબ આનંદ છે અને મારા આ તમામ બાળકો ઉપર પ્રાઉડ પણ ફીલ થાય છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ છે અમીષાબેન વીરપરા લખાય છે આમ.